ભાભી, એ ભાભી, અહીંયા લો તો કામ છે.
બોલને જીગુ, શું કામ હતું?
ભાભી, તમને કેટલી વાર કીધું છે, આ તમારા ગાડાની ઊંધ રહી એ મને નડે છે. ચાર વાર કીધું તો એ ગાડું બીજે ક્યાંય નથી મેકાતું. આ મારા ઘરની મોરે જ મેક્યું છે. હાલતા ને ચાલતા મને નડ્યા કરે છે કામ કરવામાં બધે. બે વાર તો હું પડતા પડતા રહી ગઈ. હવે કેટલીક વાર તમને કેવું, લઈ લેતા હોય તો?
એ વાત હાચી છે લઈ લેવાની, પણ લઈને મેકવું ક્યાં? જગ્યા છે ક્યાંય? ક્યાં મેકવા જાવું? મેં તારા જેઠને કીધું તું ગાડું આ જીગુ નડે છે, તમે લઈ લેજો, તો કે વાડીએ ક્યાંક જગ્યા થાય ને પછી મેકી આવીશું.
એમ નહીં, વાડીએ કેદી જગ્યા થાય એમ છે તો તમે ત્યાં વાડીએ મેકવા જાહો. નો તમારે જોતું હોય તો વેચી નખાય.
અરે તારા જેઠ હસોડી વેચવાની ના પાડે છે, એ આપણા ગવઢિયાની નિશાની કહેવાય, એમ કે રાખવી જોઈએ, એટલે એ વેચવા તો દેહે જ નહીં.
એ નો વેચવી હોય ને તો એને કહેજો કે ગમે ત્યાં છે ને આ ગાડીનો કાલ વહીવટ કરી નાખે. મને અહીંયા મારા ફળિયામાં ધોરું આવે ને ઈ મને નથી પોહાતું. એમને અમે કાંઈ બોલીએ ને એટલે તમે માથે ચડે જવા. તમે બધા જે કાંઈ વાસણ ધોવો ને એ હેઠાનું પાણી બધું આ મારા ઘર સામું આવે છે. જવો તો ધોરિયો ચાલુ ને ચાલુ રહે છે, કેટલા મસર થાય છે. એ તો ગાડાની મગજમારી હતી, હવે આ તમારો ધોરિયો આગળ ચાલુ થયો. અમારે રહેવા ક્યાં જવું? આખો દી ઘરમાં મસર તોડી નાખે છે.
બસ હો જીગુ, હવે તું મેળીશો વધારે બોલવા, મને બોલતા આવડે છે. મોઢું તારું બંધ રાખ. હલાણ છે ને પાણીનું ઈ બાજુ છે, તારા ઘર બાજુ, એટલે ન્યા જ પાણી જાય, બીજે ક્યાંય જાય એમ છે? અને હું કાંઈ સાઈન નાખું છું? મેળીશો અત્યારમાં બોલવાન બાંધવા. અને આ ગાડાનું ધોહરું તારા ફળિયામાં નથી, જોઈજો બજાર વૈસે છે, બજાર કોઈની નથી. જેથી તારા ફળિયામાં આવે ને તેથી કહેજે, ગાડું તો હલશે જ નહીં. અમે કાંઈ બોલીએ ને એટલે હું તું માથે ચડતી જાસ. અને મને ખબર જ છે તને ભી એની પડે છે ને, ઈ આ ગાડું તારે ભાગમાં જોતું હતું, પણ પંચે એમ કીધું કે ગાડું મોટાને જ દેવાનું છે, એટલે ઈ તને ભી પડે છે. તારે ભાગમાં ગાડું જોતું હતું ને, કાયદેસર અમારા ભાગમાં જ આવે.
કાંઈ તમારા ભાગમાં ન આવે હો, ભાઈઓ ભાગે બેયને હરખું જ પડે. તમે ગાડું લઈ ગયા તો મને નો ભી પડે? અને પંચને બોલાવ્યું તું, પંચના માણસો બધાય તમારી બાજુ જ બોલતા હતા, બધાયને તમે ચડાવી દીધા હતા. અમારી બાજુ કોઈ બોલતો તે કઈ માણા? એ તો ગાડું તમે લઈ ગયા, ઘરે નાનું એવું દીધું એક વહુડી. તમારે તો બે રૂમો છે, રહોડું છે. નાના ભાળીને અમને દબાવી જ દીધા. તમે કાંઈ ભાગમાં દીધું છે?
કાંઈ અમે દબાવી નથી દીધા. તને પેલા જ પૂછ્યું તું ગવટિયા હાસવાના છે, તે ગવટિયા હાસવા હોત તો આ મોટું મકાન મળત. તારે ગવટિયા હાસવા નહોતા અને બધું ભાગમાં જોતું તું, એમ થોડા કોઈ દઈ દે. હજી કહું છું, ગવટિયા હાસે ને વિયાય આ મકાન માલ, મારે મોટું મકાન નથી જોતું. હાસવા જ ગવટિયા, તે તો ભીં પડતી હતી, મારી ભેગા ગવટિયા નહીં હો.
ઈ ગવઢિયા તમે હાસવો, તમને મુબારક. હું તો આજે નહીં હાસું ને કાલે નહીં હાસું. ગવઢિયા તો મારી ભેગા નહીં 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 જ.
તો પછી ગવટિયા નથી હાસવા તો મોટું મકાન થોડું મળે. આ ગવટિયાના ભાગમાં જે મકાન આવ્યું છે ને એટલે અમને મોટું દીધું છે. કાંઈ એમને નથી દીધું, કાંઈ મોટો જોઈને નથી દીધું. અને તારો ઘરવાળો તો ઉંમરમાં ક્યાંય નાનો છે. મારા ઘરવાળા કેટલા મોટા છે, કેટલા વર્ષથી ખેતી કરે છે, તેને થોડુંક ન વધારે જ હોય તોય અમે કાંઈ વધારે નથી લીધું, અમે બોલ્યા જ નથી. જે પંચે નક્કી કર્યું ને એ જ અમે ભાગમાં લીધું છે.
હા, ઈ તો મને ખબર જ છે, તમને કેટલું ભાગમાં દીધું છે ને પંચે અને તમે કેટલું લીધું છે ને આખું ગામ જાણે છે. ગવઢિયાની બધી વસ્તુ તમે રાખી છે, એક વસ્તુ દીધી મને?
પણ હજી તને કહું છું, ગવઢિયા તારે હાસવા હોય ને તો ગવઢિયાની બધી વસ્તુના મોટું મકાન બધુંય તારું.
ઈ તો તમે ભૂલી જ જાઓ, ગવઢિયા તો હું હાસવાની જ નથી. તમે એકેય વસ્તુ ન આપો ને તોય કાંઈ નહીં. પણ આ છે ને અહીંથી આ પાણી બંધ કરાવી દેજો અને છે ને ગાડું લઈ લેજો મહેરબાની કરી, નકર હજી બાંધવાનું થાય, તમને કહી દઉં. તમે ભલે મારા જેઠાણી રહ્યા.
તો તું સાંભળી લે, ગાડું ત્યાંથી નહીં હલે અને પાણી બંધ નહીં થાય. તારે જે થાય ને એ કરી લેજે, જેને બોલાવે ને એને બોલાવી લેજે.
મારે કોઈ નથી બોલાવવા, હું એકલી જ કાફી છું.
એ તો મને ખબર જ છે, તું આ લગ્ન થઈને આ ઘરમાં આવી ને તે આ ઘરને હસોડું તોડી નાખ્યું. મારા દેર કેવા ભોળા હતા, એને તે હસોડા તારી બાજુ કરી લીધા. બે ભાઈઓને કેવું ભળતું, રામ લખન જેવી જોડી હતી અને તે રામ રાવણ જેવા બેયને કરી નાખ્યા. એ તો હું ન આવું તને ઓળખી ગઈ હોય.
બસ હો ભાભી, હવે તમે વધારે મીડા છો બોલવા. હું કાંઈ એવી નહોતી, આ ઘરમાં આવીને તમે મને એવી કરી નાખી, કાંઈ ભાગમાં દીધું નહીં ને કાઢ્યા એકલા અમને.
અમે કાંઈ કાઢ્યા નથી, તમારે જુદું થાવું તું. મેં નહોતું કીધું જુદું થવાનું, તારે ઉપાડો હતો અમારે જુદું થઈ જવું, જુદું થઈ જવું. મેં કોઈ દી નથી કીધું કે મારે જુદું થવું છે. શું છે તમારે બેયને? હું આ હવાર હવારમાં ચાલુ કર્યું તમે બેયે?
હારું થયું જીગર તમે આવ્યા ને, તમે સાંભળો આ તમારા ભાભી કેવા મને મેણા ટોણા મારે છે. હવાર હવારમાં મારી હારે મેડા ઝઘડો કરવા. તમે તો બહુ વખાણ કરતા ને, મારા ભાભી આમ ને મારા ભાભી આમ ને, અત્યારમાં મારી હારે બાંધવાનું ચાલુ કરી દીધું.
બસ હો જીગુ, ખોટું બોલમાં, બાંધવાનું મેં ચાલુ નથી કર્યું, હું તો કામ જ કરતી હતી, તે આ ગાડાનું લઈને ચાલુ કર્યું હોય છે બાંધવાનું. જીગરભાઈ, આ તમારે ઘરવાળીને સંભાળો, અત્યારમાં મારી હારે બાંધવાનું ચાલુ કર્યું છે. હું જીગુ તું અત્યારમાં આ ચાલુ કરી દીધું, ચાલ ઘરમાં હાલ.
મેં કાંઈ ચાલુ નથી કર્યું, તમારા ભાભીએ ચાલુ કર્યું તું. હું તો ઠીક અહીંયા એ કેવો તડકો લેતી હતી.
એ જીગુ, કેટલું ખોટું બોલે તું. મેં બાંધવાનું ચાલુ કર્યું તું કે તે કર્યું તું? આ ગાડાની ને આ ધોરિયાની મગજમારીમાં તે મારી હારે બાંધવાનું ચાલુ કર્યું તું. મારે ક્યાં એવી નવરાઈ હતી તારી હારે બાંધવાની?
હું તો ખાલી તમને કહેતી હતી, મગજમારી તમે ચાલુ કરી, ડોળા કાઢીને મેડા મારી હારે બાંધવા, જેમ ફાવે એમ મને મેડા બોલવા સંભળાવા મેડા.
બંધ થાને જીગુ, હવે આમ ઘરમાં હાલ તો જે થયું એ હાલ, ઘરમાં હાલ. ભાભી તમે રૂમમાં વહી જાઓ, નકર આ ખોટું આગળ ગામ ગોકીરો થાય ને ગામ આખું ભેગું થાય અને ગામ દાંત કાઢશે. તમે ઘરમાં વૈયા જાઓ, જાઓ, હું જીગુને સમજાવીને લઈ જાઉં. સમજાવો જીગરભાઈ, સમજાવો, આપણે બે હગા ભાઈઓ સેવી આવી રીતે મગજમારી થાય તો ગામ વાતું કરે ને દાંત કાઢે. હું સમજાવી દે, તમે ભાભી વૈયા જાઓ રૂમમાં. હાલ હવે આમ ઘરમાં હાલ સાનમુની.
હું ઘરમાં જ આવું છું. તમને તમારા ભાભી સારા લાગે ને? હું કોઈ ક્યાં કોઈ દી ગમી છું તમને? મારું કોઈ દી તમે માન્યું છે? હું ગમે તે બોલું એટલે હું જ આંખે થાવ. માં ગયો તમારું ને તમારા ઘરનું જે થાવું એ થાય. મારે હું ખોટી બળતરા કરું ને બડબડ કરું ને ગામની સામે આંખે થાવ, મારે હું લેવા દેવા? તમારું ઘર જાણે, તમે જાણો, તમારા ભાભી જાણે ને તમારા ભાઈ જાણે, મારા બાપનું શું જાય?